જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે વાસરડાની જોડ છે તે હરેશભાઈની છે. તેમને આ વાસરડાની જોડ વેચવાની છે. તેમનું ગામ છે નાની ખોડિયાર, તાલુકો મેંદરડા અને જિલ્લો જુનાગઢ. જો મિત્રો, વધારે માહિતી માટે હરેશભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમની પર તમે વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
સૈયદ મોદી રે ચાંદાને પછવાડે, એ હુરાજ ક્યારે ઉગશે લો, એ હુરાજ કેદી ઉગશે? સૈયદ મોડી રે ઉતારા કરનારો જાદવ રાય ક્યારે આવે લો, મારો જાદવ રાય ક્યારે આવે? સૈયદ મોડી રે ઉતારાનો કરનારો જાદવ રાય ક્યારે આવે લો? એ આવશે સાતમને સોમવારે, આઠમની મધરાતે લો. એ આવશે કાંઈ સાતમને સોમવારે, આઠમની મધરાતે લો. સૈયદ મોદી રે ચાંદાને પછવાડે, એ હુરાજ ક્યારે ઉગશે લો, એ હુરાજ કેદી.